હવે સમાચાર વિગતવાર. સુરતની કોસંબા નજીક આવેલી પીપી સવાણી યુનિવર્સિટીમાં બે ગેંગ વચ્ચે મારામારીના દ્રશ્યો અને વિડીયો સામે આવ્યો છે. રાત્રે તેમજ સવારના ઘર બનેલી ઘટનાના વિડીયો વાયરલ થયા હતા. વારંવાર સંસ્થામાં વિદ્યાર્થીઓ વચ્ચે અથડામણની ઘટના બની રહી છે, જે જોતા શિક્ષણ પરિસર ગેંગ વોરનો અડ્ડો બની ગયો છે. અગાઉ યુનિવર્સિટીનો જાતિવાદના ઝઘડા અંકલેશ્વર સુધી પહોંચ્યા હતા.
સુરતની કોસંબા અને ધામરોડ ગામ નજીક આવેલી પીપી સવાણી યુનિવર્સિટી શિક્ષણ સંસ્થાનને બદલે અસામાજિક તત્વો અને વિદ્યાર્થીઓની ગેંગવોરનો અખાડો બની ગયો છે. થોડા સમય પૂર્વે રાજપૂતને વસાવા સમાજ વચ્ચે જાતિવાદનો ઝઘડો થયો હતો, જેમાં અંકલેશ્વર ખાતે યુવકને માર મારતા ઝઘડો પોલીસ મથક સુધી પહોંચ્યો હતો. વિદ્યાર્થીઓ ભણવાની ઉંમરે જેલમાં ધકેલાયા હતા. આ ઘટનાની હજુ શાહી સુકાઈ નથી ત્યાં હવે ગત રાત્રિના યુનિવર્સિટી કેમ્પસમાં બે જૂથ વચ્ચે કોઈ કારણોસર ઝઘડો શરૂ થયો હતો અને જે ઝઘડો હિંસક બનતા દોડાવી દોડાવીને મારવા સુધી પહોંચ્યો હતો. જે ઝઘડો રાત્રિના માંડ માંડ સમ્યો હતો, પરંતુ બીજા દિવસે સવારે પુનઃ બંને જૂથ બાકડ્યા હતા અને કેમ્પસના પાર્કિંગ એરિયામાં તેમજ કેમ્પસના ભાગે દોડી દોડીને મારવાની ઘટના જોવા મળી હતી. બંને સમયના વિડીયો વાયરલ થતાં ઘટના સામે આવી હતી. ઘટનામાં ઇજાગ્રસ્ત એક વિદ્યાર્થીને અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં સારવાર પણ આપવામાં આવી હતી. જો કે આ મામલે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે કોલેજ કેમ્પસમાં વારંવાર સર્જાતી મારામારીને લઈને શૈક્ષણિક સંસ્થા હવે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગઈ હોવાની પ્રતીતિ કરાવી રહી છે, જ્યાં વિદ્યાર્થીઓ ભણવાને બદલે હિંસક બની મારામારી કરી રહ્યા છે. આ સામે સંસ્થાન દ્વારા યોગ્ય કાર્યવાહી કરે એ જરૂરી છે. વાયરલ વિડીયો અંગે અમે પુષ્ટિ કરતા નથી, પણ જે શૈક્ષણિક સંસ્થા ખાતે આ ઘટના બની છે, જે અત્યંત ગંભીર છે. આ બાબતે સંસ્થા દ્વારા આકરા પગલાં લઈને સંસ્થાનમાંથી અસામાજિક તત્વોને દૂર કરે એ જરૂરી બન્યું છે.